ગુજરાતની જનતાને શું આપશો? લોલીપોપ, લોલીપોપ. ગુજરાતની જનતાને શું આપશો? લોલીપોપ, લોલીપોપ. ગુજરાતની જનતાને શું આપશો?
गुजरात की जनता को क्या दिया?
લોલીપોપ, લોલીપોપ.
सरकार ने हमको दिया क्या?
Lollipop, lollipop.
सरकार तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
भाजपा तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी। ભાજપ હાય હાય, અરે ભાજપ હાય હાય, અરે ભાજપ હાય હાય, અરે ભાજપ હાય હાય.
બંધ કરો, બંધ કરો.
अरे भगत लड़े थे बोरों से,
हम लड़ेंगे चोरों से.
વિરોધ પ્રદર્શનનો અમારો એ એજન્ડા છે કે મહારાષ્ટ્રની અંદર ભાજપની સરકાર હોય ત્યારે તે તાજેતરમાં જ એમણે એક યોજના જાહેર કરેલી છે, લાડલા ભાઈ અને લાડલી બહેન યોજના. તેની અંદર ધોરણ બાર અને એની ઉપરથી અભ્યાસ કરતા હોય કે કરી ચૂકેલા હોય તે યુવાનોને તે દર માસે છ હજાર કે છ હજારથી વધુની નાણાકીય સહાય આપશે. ત્યારે અમારી સ્પષ્ટ એવી માંગ છે કે ગુજરાતની અંદર સત્યાવીસ વર્ષ થયા ભાજપની સરકાર હોય તેમ છતાં ગુજરાતના વિદ્યાર્થીઓ અને યુવાનો સાથે આવો અન્યાય કેવી રીતના? તો ત્યારે અમારી મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલને સ્પષ્ટ એવી માંગ છે કે તમે આ અત્યાર સુધી લોલીપોપ જ આપ્યા છે, લોલીપોપ આપવાનું બંધ કરો અને તાત્કાલિક ધોરણે આ લાડલા ભાઈ અને લાડલી બહેન યોજના છે એ ગુજરાતના યુવાનોને જાહેર કરી અને અમલમાં મૂકવામાં.